ઉત્તર GUJARAT માં આરોગ્ય સંભાળની સુલભતા વધારવા તરફ એક વિશેષ પગલા સાથે મૈરિંગો સિમ્સ હોસ્પિટલે 4 મે 2025 પાલનપુરના નવા ડે કેર સેન્ટરની શરૂઆત કરી. આ સેન્ટર વિશ્વ કક્ષાની મલ્ટી સ્પેશિયાલિટી તબીબી સેવાઓ અને અત્યાધુનિક સારવાર પાલનપુર અને આસપાસની જગ્યાના લોકોને આપી શકશે. વિશિષ્ટ પરામર્શ, અત્યાધુનિક સર્જરીઓ અને અદ્યતન નિદાન પ્રદાન કરવા પર ધ્યાન કેન્દ્રિત કરીને આ નવા સેન્ટરનો ઉદ્દેશ દર્દીઓ માટે ઝડપી રિકવરી, ઓછામાં ઓછા હોસ્પિટલમાં રોકાવું અને વધુ સુવિધા સુનિશ્ચિત કરીને શ્રેષ્ઠ આરોગ્ય સંભાળ અનુભવ આપવાનો છે. આ વિશેષ લોન્ચમાં વિવિધ વરિષ્ઠ તબીબી નિષ્ણાંતો અને આરોગ્ય ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ day care centre cardiology, oncology, gastroenterology, orthopedics, neurology, nephrology, pulmonology અને જનરલ મેડિસિન જેવા ક્ષેત્રોમાં નિષ્ણાંત તબીબી સેવાઓ આપશે. સાથે જ અહીં આધુનિક ડાયગ્નોસ્ટિક ટેકનોલોજી અને અદ્યતન પ્રોસિજર સુવિધાઓ ઉપલબ્ધ રહેશે. AB48 NEWS GUJARAT સાથે જીતુ સોલંકી, બનાસકાંઠા.